તો હાય ફ્રેન્ડ્સ, આજે આપણે જોશું કે ભાઈ તમે ઓપ્શન ટ્રેડિંગની શરૂઆત કઈ રીતે કરી શકો છો તે. તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે ભાઈ તમે કોઈ પણ શેરની લેવડ દેવડ કરવી હોય તો શું જરૂર પડશે? તો કે ભાઈ એક તમારી પાસે ડીમેટ અકાઉન્ટ હોવું જોઈએ, કે જેવી રીતના તમે ભાઈ કોઈ બેંકમાં લેવડ દેવડ કરો છો, બરાબર? તો તેના માટે પૈસાની લેવડ દેવડ માટે શું જરૂર પડશે? તો કે ભાઈ તમારી પાસે એક બેંક અકાઉન્ટ હોવું જરૂરી છે. તો તે જ રીતે આપણે જોઈએ તો કે ભાઈ શેરમાં આપણે કોઈ કંપનીમાં ડાયરેક્ટ જઈને લેવડ દેવડ નથી કરી શકતા, તો તેના માટે થઈને અને વચ્ચે હોય છે એક બ્રોકર. તો આપણે જોઈએ આજે તો કે ભાઈ બ્રોકર કોણ હોય છે? તો કે તમે ઘણી એપ્લિકેશનો જોઈ હશે, જેમ કે ગ્રો છે, ઝીરોધા છે, ધન એપ્લિકેશન છે. આ બધા શું છે? એક બ્રોકર એપ્લિકેશનો છે. હવે સૌપ્રથમ આપણે જોઈએ તો કે ભાઈ તમારે ફર્સ્ટ ટ્રેડ એક્ઝિક્યુટ કરવો છે તો શું કરવું પડશે? તો કે ભાઈ આ એપ્લિકેશનમાં અકાઉન્ટ ખોલવું પડશે. મિત્રો, અકાઉન્ટ ખોલાવવું કંઈ અઘરી વાત નથી. તમે પ્લે સ્ટોરમાં જઈ અને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી ત્યારબાદ બધી જ પ્રોસેસ ઓનલાઈન જ રહેશે, તો ઓનલાઈન પ્રોસેસ કરાવી અને અકાઉન્ટ ખોલાવી શકો છો. હવે આપણે જોઈએ તો કે ભાઈ ફર્સ્ટ ટ્રેડ કઈ રીતે એક્ઝિક્યુટ કરવો તે. તો અહીંયા તમે કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. અહીંયા હું જસ્ટ એક્ઝામ્પલ તરીકે ગ્રો એપ્લિકેશનનો ઉપયોગ કરું છું. તો જોઈએ આપણે કે ગ્રો એપ્લિકેશનમાં કઈ રીતે ઇન્ટરફેસ હોય છે તે. હવે મિત્રો, જો તમે અકાઉન્ટ ખોલશો અને ફર્સ્ટ વાર તમે કોઈ એપ્લિકેશન ઓપન કરશો તો તે તમને કંઈક આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે. હવે જોઈ લઈએ આપણે થોડા ઇન્ટરફેસ વિશે કે કઈ રીતના હોય છે તે. તો સૌપ્રથમ તો જોશો તો અહીં તમને એ પ્રથમ ઇન્ડેક્સ જોવા મળશે કે ભાઈ નિફ્ટી છે, બેંક નિફ્ટી છે. તે જ રીતે અહીં તમને જે વધારાના ઇન્ડેક્સ છે તે પણ જોવા મળશે. હવે આપણે જોઈએ તો કે ભાઈ સૌપ્રથમ કે ભાઈ ઓપ્શનમાં ટ્રેડિંગ કઈ રીતે કરવું તે. તો હવે સૌપ્રથમ આપણે નિફ્ટી, બેંક નિફ્ટીમાં ટ્રેડ નહીં કરીએ. સૌપ્રથમ જોઈએ તો કે ભાઈ ઓપ્શન આપણે જે શેર આવે છે તેના ઓપ્શનમાં કઈ રીતે ટ્રેડિંગ કરવું તે. તો જસ્ટ એક્ઝામ્પલ આપણે કોઈ પણ શેર અહીંયા અત્યારે સર્ચમાં લખશું તો કે ભાઈ અહીંયા અંબુજા સિમેન્ટ એક કરી રહેશે. તો અત્યારે એક શેરનો ભાવ તમે અહીં જોઈ રહ્યા છો કે એક શેરનો ભાવ કેટલો છે, 724 રૂપિયા. હવે મિત્રો અહીં કે ભાઈ ઓપ્શનમાં ટ્રેડિંગ કરવાનો ફાયદો શું છે? તો સૌપ્રથમ તો કે ભાઈ એ આ શેર તમે લેવા માંગો છો, બરાબર? તમને ખબર છે કે ભાઈ આવતા અઠવાડિયામાં અથવા આવતા 15 દિવસમાં કે ભાઈ આ 624 ભાવ છે તે 750 પહોંચી જવાનો છે. તો હવે એક વસ્તુ સમજી લો કે ભાઈ આ શેર તમારે લેવા છે, તો હવે તમારે ભાઈ આ 100 શેર લેવા માટે પણ બજેટ કેટલું જોશે? તો કે ભાઈ 750 ગુણ્યા 100 કરો તો કંઈક 60,000ની ઉપર અહીં મિનિમમ પૈસા તમારી પાસે હોય ત્યારે તમે 100 શેર લઈ શકો. તો તેના જ માટે અહીં કામ આવશે ઓપ્શન. તો ઓપ્શન આપણે લેવા માટે કે ભાઈ એક વસ્તુ તમે સમજો કે અહીંયા તમે જે ઓપ્શન ચેન જોવા મળી રહ્યો છે તે ચેક કરશો તો સૌપ્રથમ આપણે જોઈએ ઓપ્શન ચેનમાં. તો હવે આપણે જોઈએ કે ભાઈ 750નો તમારે ટાર્ગેટ છે કે આવતા અઠવાડિયામાં અથવા 15 દિવસમાં 750 પૂગશે. તો અહીં તમે શું કરી શકો છો? તો કે ભાઈ એક 750નો કોલ ઓપ્શન બાય કરી શકો કે ભાઈ 750નો કોલ ઓપ્શન કે 750નો કોલ ઓપ્શનનો ભાવ અત્યારે શું ચાલે છે? તો કે 2 રૂપિયા. હવે એક વસ્તુ સમજો કે તમારે જે કેશમાં માર્કેટ લેવી હોય કે કેશમાં તમે લેશો તો ભાઈ 750 ગુણ્યા 100, તો આ કંઈક 65,000ની આસપાસ થશે. તો તે જ હવે આપણી પાસે હોય છે પૈસા થોડાક, તો એના માટે શું કરવું? તો કે ભાઈ કોલ ઓપ્શન તમે એક બાય કરી શકો છો. હવે અહીંયા જોઈએ તો કે ભાઈ અહીંયા તમે ઓપ્શનમાં શું છે, તમને બંને તરફ પ્રોફિટ થઈ શકે તેવું છે. હવે તમે સમજો કે ભાઈ તમારો વ્યૂ બુલિશ છે કે ભાઈ 650 જઈ શકે છે, તો તેના માટે તમે શું કરશો? કોલ ઓપ્શન બાય કરશો. અહીં જે ભાવ આપેલા છે એ બધા જ આપેલા છે કોલ ઓપ્શનના, અને તેની એક્સપાયરી કેટલી છે? હવે આ કોન્ટ્રાક્ટ, દરેક કોન્ટ્રાક્ટની એક એક્સપાયરી હોય છે, તો કે ભાઈ 26 સપ્ટેમ્બર દર મહિનાનો લાસ્ટ ગુરુવાર હશે તે આની એક્સપાયરી હશે. તે જ રીતે કે ભાઈ આગલા મહિનામાં તમે કંઈ વધારે હોલ્ડિંગ કરવા માંગતા હોય તો આગલી એક્સપાયરીનું લેવાનું. એ જ રીતે પ્લસ કે આ જે છે તે સ્પોટ પ્રાઇસ છે, મતલબ કે જે શેરનો ભાવ હાલતો હશે તે, ને ત્યારબાદ આ બાજુ જે અહીંયા આપેલી છે તે પુટના ભાવ આપેલા છે. તો હવે સમજો કે તમને એવું લાગે છે કે ભાવ અત્યારે 624થી લઈને ભાઈ કે 600 આવવાનો છે, તો તમે શું કરશો? 600ના ભાવનો પુટ ઓપ્શન બાય કરી લેશો. તેનો ભાવ શું હાલે છે આ રીતે. હવે આપણે જોઈએ કે ભાઈ તમે 750નો કોલ લેવા માંગો છો, બરાબર? તો હવે જોઈએ આપણે કે ભાઈ 750ના કોલનો ભાવ 2 રૂપિયા હાલે છે. તો હવે આપણે જોઈએ કે આને બાય કઈ રીતે કરવો તે. તો અહીં જે 750નો કોલ છે તેના પ્રાઇસ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીં જોવા મળી જશે. અહીં જોઈ શકો છો કે ભાઈ અંબુજા સિમેન્ટનો 26 સપ્ટેમ્બરનો 750નો કોલ કેટલા રૂપિયા ભાવ હાલે છે? તો કે 2 રૂપિયા. હવે તે જ રીતે આપણે જોઈએ તો કે ભાઈ આમાં તમે બાય કરવા માંગો છો તો કે ભાઈ આની ક્વોન્ટિટી કેટલી છે? તો કે ભાઈ એક લોટમાં 900 ક્વોન્ટિટી આવશે. તો આમાં તમારે લોટ પ્રમાણે જ લેવા પડશે. હવે સમજી લો કે ભાઈ 900 ક્વોન્ટિટી એક લોટમાં આવે છે, તો હવે આ તમારે શેરનો ભાવ અત્યારે કેટલો ચાલી રહ્યો છે? તો કે ભાઈ 2 રૂપિયાની આસપાસ કંઈક છે, બરાબર, 2.5. તો અહીં તમે એક લોટ બાય કરશો તો 900 રૂપિયા ભાવ હાલી રહ્યો છે, તો તેના હિસાબથી 900 ગુણ્યા 2, મતલબ એક લોટ લેવા માટે કેટલા દેવા પડશે તમારે? 1800 રૂપિયા દેવા પડશે. અને કેટલા શેર આવશે? તો કે ભાઈ 900. હવે સમજો કે ભાઈ તમારે 900 કેશમાં બાય કરવો છે તો 950, 900 શેર તમારે કેશમાં બાય કરવો હોય તો ભાવ કેટલો હાલી રહ્યો છે? 750. હવે આનો તમે ટોટલ મારજો તો કે ભાઈ તમારી પાસે 900 શેર લેવા માટે કેટલા પૈસા હોવા જોઈએ એ તમે અહીં બંનેનો ટોટલ મારશો એટલે તમને ખબર પડી જશે. તો હવે ઓપ્શનનો આ જ ફાયદો છે કે 900 શેર તમે 1800 રૂપિયામાં લઈ શકો છો. અહીં મિત્રો એક નુકસાન એ પણ છે કે જો ભાવ એક રેન્જમાં સાઇડવેઝ રહેશે તો એમ પણ આમે નુકસાન થઈ જશે. હવે આપણે જોઈએ તો કે ભાઈ લાઈવ કઈ રીતે બાય કરવો તે. અહીં મિત્રો એક વસ્તુ ધ્યાન રાખવું કે દરેક જેટલા કોઈ પણ શેર હોય તો કોઈ પણ શેરમાં એફએનઓ અત્યારે અવેલેબલ છે નહીં, અમુક લિમિટેડ શેર છે તેમાં જ અવેલેબલ છે. તો અહીં જે વધારે મોમેન્ટમમાં રહેતા હોય તેવા શેર જ તમારે પસંદ કરવા. કે અત્યારે આપણે ભાઈ લઈએ કે ભાઈ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, તો આનો અત્યારે એક શેરનો ભાવ શું ચાલી રહ્યો છે? તો કે ભાઈ આનો એક શેરનો ભાવ અત્યારે ચાલી રહ્યો છે 786ની આસપાસ કંઈક. હવે આનો તમને એનાલિસિસ કરી લો, સમજી લો કે તમે એનાલિસિસ કરી લીધું, ચાર્ટ જોઈને તમને એવું લાગે છે કે ભાઈ આ હજી નીચે આવે એમ છે, કે અહીંથી ચાર્ટનું એનાલિસિસ કર્યા બાદ એમ લાગે છે કે નીચે આવે એમ છે ભાવ. તો હવે તમે શું કરશો? આ શેરનો પુટ ઓપ્શન બાય કરવો પડશે આપણે. તો જોઈએ કઈ રીતે બાય કરવાનો તે. તો સૌપ્રથમ તો અહીં ઓપ્શન ચેઇનમાં જશો આપણે. હવે ભાઈ અત્યારે ભાવ કેટલો ચાલી રહ્યો છે કે ભાઈ 786 રૂપિયા. હવે મને એવું લાગે છે કે ભાઈ ભાવ એનો નીચે આવીને 770 સુધી આવી શકે તેમ છે. તો હવે આપણે શું કરશું? તો કે ભાઈ 770નો પુટ ઓપ્શન બાય કરશું આપણે. તો બાય કરવા માટે શું કરશું? સૌપ્રથમ અહીં મિત્રો મારું કોઈ એનાલિસિસ નથી, ફક્ત તમને સમજાવવા માટે બાય અને સેલ સમજાવવા માટે બાય કરું છું. જો તમે બાય અને સેલ કરો તો તમારું ખુદનું એનાલિસિસ કરી ત્યારબાદ જ બાય અને સેલ કરવું. તો જોઈએ આપણે કઈ રીતે બાય થાય છે તે. અહીં જોઈ શકો છો તમે કે એસબીઆઈનો 26 સપ્ટેમ્બર 770નો પુટ અત્યારે ભાવ કેટલો ચાલી રહ્યો છે? 4 રૂપિયા. હવે આને તમારે બાય કરવા માટે પહેલાં તો લોટ સાઇઝ જોઈ લેવી કે ભાઈ એક લોટમાં કેટલી ક્વોન્ટિટી આવશે. તો કેટલી ક્વોન્ટિટી આવશે? તો કે 750. હવે 750 શેર ખરીદવા માટે તમે કેશમાં ખરીદશો તો 750 ગુણ્યા 786 કરશો તો કેટલો ટોટલ આવશે? તો આ ઓપ્શનનો એક એ ફાયદો છે કે તમે 750 ક્વોન્ટિટી કેટલામાં બાય કરી શકશો. હવે જોઈએ આપણે, તો અહીં તમે બાય ઉપર ક્લિક કરશો, બરાબર? તો અહીં તમને જોવા મળશે કે ભાઈ એક લોટ ખરીદવા માટે. હવે મિત્રો, હવે જે બાયનું તમે ઓપ્શન કરો ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે અહીં જે ડિલિવરી લખેલું છે, તો ડિલિવરી લેશો ત્યારે શું થશે? તો કે ભાઈ તમે આ જે આની એક્સપાયરી છે 26 સપ્ટેમ્બર, ત્યાં સુધી તને હોલ્ડ કરી શકો. અને ત્યારબાદ એક ઓપ્શન આવશે ઇન્ટ્રાડે, કે તમે ઇન્ટ્રાડે પર ક્લિક કરીને જ્યારે બાય કરશો તો કે ભાઈ તમારે આપણી માર્કેટ ક્યારે સ્ટાર્ટ થાય છે? તો કે 9:15 સ્ટાર્ટ થઈ જાય છે ને 3:30 માર્કેટ આપણું બંધ થાય છે. તો 3:30 પહેલાં તમારે આમાં પ્રોફિટ હોય કે નુકસાન, તો ઇન્ટ્રાડેમાં જ્યારે તમે લેશો ત્યારે તમારે એક્ઝિટ કરવી જ પડશે પોઝિશન. તો આપણે અત્યારે જોઈએ ભાઈ કે ડિલિવરીમાં આપણે લઈ હવે બાય ઓપ્શન કરવા માટે ત્યારબાદ અહીં આવશે ક્વોન્ટિટી, કે કેટલી ક્વોન્ટિટી લેવા માંગો છો. તો એક લોટમાં કેટલી આવશે? 750. અહીં તમે ઓપ્શનમાં એક એ વસ્તુ છે કે લોટના હિસાબથી જ કામ કરવું પડશે. હવે એક લોટમાં 750 છે તો બે લોટ કરશો તો ડબલ ક્વોન્ટિટી થઈ જશે, બરાબર? તે જ રીતે ત્રણ ક્વોન્ટિટી લેશો તો એ પ્રમાણે ક્વોન્ટિટી આવશે. અને ત્યારબાદ હવે અહીં તમે જોઈ શકો છો કે ભાઈ 750 તમારે કેટલા પૈસા ભરવા પડશે? તો કે ભાઈ અહીં તમે જોઈ શકો છો કે 4116 રૂપિયાની આસપાસ કંઈક આવે છે. તો હવે અહીંયા આપણે જોઈએ કે માર્કેટ અહીં માર્કેટ ઓર્ડર અને લિમિટ ઓર્ડર. લિમિટ ઓર્ડરમાં શું હશે? તો કે તમે અહીં ભાવ ફિક્સ કરી શકો કે ભાઈ મારે લેવો છે 4.45માં લેવો છે, બરાબર, જે ભાવ હાલે છે એ. તો 4.45માં જ્યારે તમે બાય ઓર્ડર કરશો તો એ 4.45ના ભાવથી જ તમારે બાઇંગ થશે. અથવા તો તમે માર્કેટ ઓર્ડર કરી દો તો જે લાઈવ ભાવ હાલતો હશે તેમાં તમારે ડાયરેક્ટ એન્ટ્રી થઈ જશે. તો જોઈએ આપણે કે ભાઈ હવે બાય આપણે કરીએ છીએ કે આપણે અત્યારે માર્કેટ પ્રાઇઝ બાય કરીએ છીએ. અહીં તમે બાય પર ક્લિક કરશો તો અહીં મિત્રો બાય ઓર્ડર એક્ઝિક્યુટ થઈ ગયો છે આપણો. હવે તમારે ઓર્ડર એક્ઝિક્યુટ થયા પછી અહીં તમને પોઝિશનમાં તમારે બતાવશે, બરાબર. હવે આનો ચાર્ટ તમારે જોવો હશે તો ચાર્ટ જોવા માટે શું કરવું પડશે? સૌપ્રથમ તો અહીં ક્લિક કરશો એટલે તમને અહીં ચાર્ટ જોવા મળી જશે. અહીં ચાર્ટ જોવા મળશે. જે અહીં ચાર્ટ છે તે 5 મિનિટનો ચાર્ટ અત્યારે આપણે જોવા મળી રહ્યો છે. તો હવે જોઈએ કે ભાઈ આમાં પોઝિશન તમારી જે છે તે અહીં પ્રોફિટ નુકસાન પણ બતાવશે અને તમે જો એક્ઝિટ કરવા માંગતા હોય તો અહીંથી ડાયરેક્ટ સેલ પણ કરી શકો. તો જોઈએ આપણે કે ભાઈ કઈ રીતે હોય છે તે. હવે તમારે એનું જોવું હોય તો તમારે અહીંયા પોઝિશન જે નામનો ઓપ્શન છે અહીંયા પોઝિશન તેમાં આવી જવાનું. જો ન બતાવે તો સૌપ્રથમ કઈ રીતે બતાવશે તેમાં એક્સપ્લોર આ રીતે બતાવે તો તમારે પોઝિશન જોવા માટે અહીં ક્લિક કરી દેવાનું. હવે જેમ આનો ભાવ જે અહીંથી આપણે બાઇંગ ક્યાં થયું છે તો કે ભાઈ આપણી એન્ટ્રી થઈ છે 4.50 અને અત્યારે માર્કેટમાં ભાવ કેટલો ચાલી રહ્યો છે 4.35, એટલે આપણું નુકસાન આવી રહ્યું છે. જેમ જેમ ભાવ ઉપર જશે આ 4.50થી લઈને સમજો કે ભાઈ 4.60, 70, 5 એ પ્રમાણે જશે તો આપણું અહીં પ્રોફિટ થશે અને જો અહીંથી આ બાઇંગ પ્રાઇસથી આ ભાવ નીચે આવશે તો આપણું અહીં નુકસાન જોવા મળશે. તો મિત્રો તમને સમજાઈ ગયું હશે કે ઓપ્શન બાઇંગ કઈ રીતે કરવું તે. હવે આપણે જોઈએ કે ભાઈ આને હવે આપણે પોઝિશન ભાઈ સમજો કે એક વસ્તુ હજી પણ સમજી લઈએ કે ભાઈ સ્ટોપ લોસ આમાં કઈ રીતે મૂકવો તે. તો સ્ટોપ લોસ મૂકવા માટે તમારે અહીં તમને જોવા મળશે કે એ ટાર્ગેટ એન્ડ સ્ટોપ લોસ, આમાં તમે બંને વસ્તુ એક સાથે મૂકી શકો. અહીંથી તમે અહીંયા ક્લિક કરશો ત્યારબાદ અહીં તો જોશો કે ભાઈ અહીં તમને એક એસએલ ઓર્ડર આવે છે અથવા તો સ્ટોપ લોસ એન્ડ ટાર્ગેટ. આમાં સ્ટોપ લોસ એન્ડ ટાર્ગેટમાં શું છે તો કે ભાઈ આપણે 4.50 એન્ટ્રી થઈ તો આપણે સમજો કે 4 વે સ્ટોપ લોસ મૂકવો કે ભાવ 4 વે પહોંચશે એટલે તમારી પોઝિશન છે તે ઓટોમેટિક સ્ક્વેર ઓફ થઈ જશે, એટલે કે સેલ થઈ જશે. અને ત્યારબાદ કે ટાર્ગેટ, બંને આમાં તમે એક સાથે મૂકી શકો કે ભાઈ કે 100 રૂપિયા ભાવ પહોંચે એટલે ઓટોમેટિકલી સેલ થઈ જવો જોઈએ, તો તે પણ શક્ય છે આમાં. હવે આપણે જોઈએ કે ભાઈ કે આપણે અત્યારે કાંઈ જ મૂકવું નથી, આપણે ચાલી રહ્યું છે નુકસાન, બરાબર? તો હવે આને પોઝિશનને આપણે સ્ક્વેર ઓફ કરવી છે, તો શું કરશો સૌપ્રથમ? તો કે ભાઈ આના ઉપર ક્લિક કરશો, અહીં એક્ઝિટ જે લખેલું દેખાય છે એક્ઝિટ પર ક્લિક કરશો એટલે તમને અહીં જોવા મળશે કે ભાઈ કઈ રીતે છે તે. તો આમાં અત્યારે જે આપણે માર્કેટ ભાવ છે ત્યાં લિમિટ ભાવ કરી દઈશું કે 4.35 અને ક્વોન્ટિટી જેટલી છે તે અહીં જોવા મળી રહી છે. હવે આપણે જોઈશું કે ભાઈ ભાવ અહીં ચેન્જ થઈ ગયો છે, તો આપણે લખીશું 4.40, બરાબર? હવે સેલ પર ક્લિક કરશો, ઓર્ડર એક્ઝિક્યુટ થઈ ગયો છે, બરાબર? ચલો, હવે આમાં આપણે ભાઈ કે તો શું થયું છે? તો કે આપણે ભાઈ નુકસાન થયું છે 75 રૂપિયાનું. હવે અહીં તમે ઓર્ડર જોવા માંગતા હોય તો જ્યારે ઓર્ડર એક્ઝિક્યુટ થઈ જશે ત્યારે તમને કંઈક આ રીતના જોવા મળશે, પ્રાઇસ મુવમેન્ટ બંધ થઈ જશે દેખાતું. હવે જોવું તો ઓર્ડર, તમે ઓર્ડરમાં આપણે જશું તો ખબર પડશે. હવે ઓર્ડર અહીંયા જોઈ લો તમે, તો કે ભાઈ આપણું બાઇંગ, હવે ઓર્ડરમાં જોશો તો કે આપણું ભાઈ બાય કેટલામાં થયું પહેલાં? તો કે ભાઈ 4.50માં, અને સેલ ક્યારે થયું? તો કે 4.40. તો ભાઈ 0.10નું આપણે આમાં નુકસાન છે, બરાબર? તો ટોટલ નુકસાન કેટલું છે તો એ જોવા માટે તમે અહીં જોઈ શકો છો કે ભાઈ આપણે 75 રૂપિયાનું નુકસાન છે. તો આ